અને મારા જય શ્રી કૃષ્ણ. ચલો, હવે હું તમને ઠાકોરજીના વાઘા બતાવું છું, વસ્ત્ર. આ જો 0 નંબરથી આપણે ચાલુ કરીએ. આ જો 0 નંબરથી આમાં તમને જો આ બધી સાઇઝ અને બધા મળી જશે. બધી સાઇઝ, કલર, કોટન, વેરાયટી, વર્કવાળા સમય સમાના વાઘા મળી જશે. હવે આ છે જો બીજા કોટન, આમાં પણ તમને વેરાયટી પ્લસ કલર, વર્કવાળા, સાદા કોટનના બધાય મળશે. હવે આ છે ફક્ત મોર પીસનો, આમાં પણ તમને કલરને બધા મળી જશે. અને તમારે આ રીતના જોતા હોય તો આની અંદર મુગટ પણ આમાં સેમ મળી જશે. આવો આખો સેટ પણ થઈ શકશે. અત્યારે હું તમને ખાલી આનું એક જ કલેક્શન બતાવું છું. તમને મારા નેક્સ્ટ વિડીયોમાં આને માલાજી ને બધાય તમને મુગટ બધુંય મળી જશે, કતરા. હવે આ છે આખા મોર, સ્પેશિયલ આઠમ માટે. આ પણ છે આખો ઘેર, મોર પીછા આખો ઘેર. હવે આ છે બાંધણી, આમાં તમારે મુંગટ પણ આવી જશે. આ છે ડાયમંડ, ડાયમંડની અંદર કોટનમાં. હવે આ જો તમારે 12 કલરમાં મિક્સમાં આવે છે બધાય કલર, મોતી પ્લસ ડાયમંડ. આ કોટન રનિંગ માટે આપણે જે ઉનાળામાં ને પહેરાવતા હોય એ રીતના. હવે આ પણ કંઈક અલગ જ વેરાયટી છે. છે મોરપીંછ, એમાં છે ડાયમંડ વર્ક, આમ સિમ્પલ ને આમ હેવી. હવે આ તો કંઈક અલગ જ પીસ છે. જો આમાંય તમારે બધી વસ્તુ આવી જાય છે. હવે જો હું તમને બધા એક સાથે બતાવું, તમે જોઈજો. મેં તમને અત્યારે ખાલી હાલમાં એક પીસ બતાવ્યા. જો બધાય આવી જાય છે આમાં તમને કલર, વેરાયટી.
કેવા કપડા.
આ તમે બધું જોઈ શકો છો. એ પછી તમને મારા નેક્સ્ટ આગળ વિડીયોમાં ડેલી રોજે રોજ કંઈક કંઈક નવું કલેક્શન જોવા મળશે. ચાલો.